વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે વિદેશી ટૂર પેકેજના બહાને કરોડોની છેતરપિંડી કરનાર માસ્ટરમાઇન્ડ શૈલેષ શરણપા બિદવે પુણે, મહારાષ્ટ્રમાંથી ધરપકડ કરી છે. આરોપી વડોદરાના ટ્રાવેલ એજન્ટને વિશ્વાસમાં લઈને એક પોઈન્ટ પંચાણું કરોડથી વધુની છેતરપિંડી આચરી. તે અજાણ્યા ઈમેલ અને WhatsApp દ્વારા વિયેતનામ અને દુબઈ ટૂર પેકેજની ઓફર આપતો અને ગ્રાહકોની બનાવટી ટિકિટ આપતો હતો. એરપોર્ટ પર પહોંચ્યા બાદ ટિકિટ નકલી હોવાનું ખુલ્યું. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે કાર્યવાહી કરી. તપાસમાં આરોપીએ સુરત અને અરવલ્લીમાં પણ ગુના કર્યા હોવાનું બહાર આવ્યું. હાલ આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલી રહી છે.
વડોદરા શહેર અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે પાંત્રીસ ઓબ્લિક પચીસનો એફઆઈઆર દાખલ કરવામાં આવ્યો, જે અંતર્ગત અ, ભોગ બનનાર બરોડામાં એક ટ્રાવેલ એજન્સી ચલાવે છે અને જેમાં એમની સાથે એક કરોડ અને પંચાણું લાખનું બુકિંગ ફ્રોડ થયેલું, જે અંતર્ગત ભોગ બનનારને અ, વિયેતનામ અને દુબઈના ટૂર પેકેજના નામે ચોસઠ લોકોના બુકિંગ કરવા માટે અ, વિવિધ પ્રલોભન આપેલ અને વધુ ડિસ્કાઉન્ટ અને વધુ કમિશનની લાલચ આપીને તેમની સાથે આ ફ્રોડ કરવામાં આવેલ, જેમાં જે પણ કસ્ટમર્સ છે, આમાં કુલ સિક્સટી ફોર કસ્ટમર્સ હતા. એમાંથી અમુક લોકો જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે છે અને ત્યારે એમને ખ્યાલ આવે છે કે એમની આ ટાઈપની કોઈ ટિકિટ બુકિંગ થઈ નથી, ત્યારે અ, તેઓ કમ્પ્લેન કરે છે. અ, જે ટૂર એજન્સીવાળા છે, એમની પિકાડેલી ટૂર્સ કરીને અ, વડોદરામાં એમની એજન્સી છે અને ત્યારબાદ આ ફરિયાદ દાખલ કરવામાં આવે છે. તેમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અ, જે આરોપી છે તેને ચિંચવાડ, અ, પુણે શહેરના ચિંચવાડ ખાતે જઈને અ, ઝડપી આપ- ઝડપી પાડવામાં આવે છે, જેમાં પીઆઈ સોલંકી અને ટીમ દ્વારા વેશ પલટો કરીને સૌ સૌપ્રથમ ડિલિવરી બોયનો સ્વાંગ રચીને તેની પાસેથી અ, તેનું રેકી કરવામાં આવે છે અને ત્યારબાદ કન્ફર્મ થયેથી.